નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 જાન્યુઆરી 2026 ને વાર શનિવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં સતતપણે 100 સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. તેમજ બજાર એવરેજ 4600 સુધી ઊંચા માર્કેટ યાર્ડમાં બજાર જોવા મળી રહ્યું છે. ઊંચામાં દરરોજ સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં વાયદા બજારમાં તેજી હોવાને કારણે મિત્રો, તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો પાટડી 3650થી 4073 રૂપિયા, રાજકોટ 3811થી 4136 રૂપિયા, જેતપુર 3000થી 3840 રૂપિયા, સમી 3900થી 4035 રૂપિયા, વિસનગર 3700થી 3750 રૂપિયા, હળવદ 3700થી 4270 રૂપિયા, બોટાદ 3930થી 4225 રૂપિયા, મોરબી 3500થી 4070 રૂપિયા, ધ્રાંગધ્રા 3200થી 4052 રૂપિયા, રાપર 3335થી 4091 રૂપિયા, વિસાવદર 2475થી 2951 રૂપિયા, સાવરકુંડલા 3900થી 3900 રૂપિયા, જસદણ 3200થી 4210 રૂપિયા, માંડલ 3500થી 4151 રૂપિયા, પાટણ 3950થી 3950 રૂપિયા, વાંકાનેર 3700થી 4200 રૂપિયા, હારીજ 3700થી 4227 રૂપિયા, ધાનેરા 4000થી 4264 રૂપિયા, અમરેલી 3880થી 4150 રૂપિયા, દિયોદર 3590થી 4250 રૂપિયા, વારાહી 3670થી 4200 રૂપિયા, જામનગર 3700થી 4170 રૂપિયા, નેનાવા 3600થી 4350 રૂપિયા, થરા 3835થી 4019 રૂપિયા, ઊંઝા 3870થી 4560 રૂપિયા, જામજોધપુર 3300થી 4140 રૂપિયા, થરાદ 3200થી 4355 રૂપિયા, જુનાગઢ 3800થી 4300 રૂપિયા, ગોંડલ 3151થી 4311 રૂપિયા, બાબરા 3115થી 4145 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, અંજાર 3620થી 4124 રૂપિયા, જામખંભાળિયા 3900થી 4145 રૂપિયા, ખાંભા 3955થી 3955 રૂપિયા, ભાવનગર 4155થી 4155 રૂપિયા અને રાધનપુર 3450થી 4311 રૂપિયા.